જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો ભાઈ આજ છે હોળીને તમને બધાને હેપી હોળી. તો અત્યારે છે ને હવાના પોરમાં જતા બધા ભરી મેલ્યા, ગામમાં ગયા હતા ને હવાના પોરમાં છે ને બધે દીધીને કલર વાળો કરી નાખ્યો. આ બીજી વાર આપણે છે ને હોળી રમી લઈએ, એકવાર ઘેર ને પછી બીજી વાર ગામમાં ગયો તો અંગરી વેપાર લેવા. અને હવે અટાણે છે ને આપણે જવાનું છે Dwarka ફૂલડોલ ઉત્સવમાં. તો હે ને ફટાફટ આપણે નીકળી, મોડું મોડું તો નથી થયું, જો કે ટાઈમ જ છે, એક વાગે લગભગ ચાલુ થાય, તો હવે નીકળી. ભાઈ ગોપી તળાવ આવી ગયા છે ને આપણે છે ને Dwarka જવાનું હતું, પણ આમાં પ્લેન લગભગ છે ને ચેન્જ આવ્યો છે. હવે જોય જવાનું થાય કે નહીં. અહીંયા જતા બધા આપણે ભાઈ છે ને મસ્તીનો કિચન લેવાનું છે. કિચન કાલ Dwarka જડ્યું નહીં, એને છે ને બહુ જરૂર છે, લેવું જ પડશે એવું છે, હા લેવું જ પડશે, એટલે એમાં કંઈ નહીં આવે. તો હે ને ગોતી લે, એમાં ક્યાંક હશે. અહીંયા હે પિયુષ કિચન કદાચ તપાસ કરે.
કાંઈ લઈને હટકાવી જાય. અહીંયા રોકી રોકી મરી જાય.
દુકાનમાં આ કિચન આવી ગયા, જો આવું નહીં. Tom and Jerry, Tom and Jerry કોઈ હે નહીં દુકાનમાં?
હોય જ ને ઓલી સાઈડ.
હલો, દુકાનમાં જ કોઈ નંબર. અને ભાઈ ઓઇલ વાળો કરી નાખ્યો, આમ જો ગાડી ના હાંકવાનો ફાયદો.
હાલ. હા ભાઈ, Dwarkadhish ના મંદિરે તો આવી ગયા હે, પણ હવે મારે ખબર નહીં હું અડચણ હોય ને, જેથી આવવાનું હોય ને કે આમ કંઈક એવું હોય ને કે આ તેથી હું કોઈ દી આવી જ નથી શક્યો. આજે હોળી તા હે, પણ અમુક ભાઈ શું કહેવાય, જે પ્રમાણે આવવાનું હોય ને એ પ્રમાણે હું કોઈ દી આવી જ નથી શક્યો. બે ત્રણ વાર હું આવી નથી શક્યો અને આ રીતે તો આવી શકું, પણ કંઈક ખાસ કારણ હોય ને કોઈ દી આવી જ નથી શક્યો. પુગાણું જ નથી, ખબર નહીં શું થાય ને કામ કરવું કઈ ના થઈ શકે. બસ એ એક વાતનું દુઃખ છે ભાઈ. અત્યારે તમે જોવું ખાલી મારી પાછળ આવ્યો હતા ભાઈ, આ પોલીસ વાળા છે ને મને ભરી મેલો જોતા. જોઈ લો.
अमृतसर से रामपाल जी ठाकुर जो आए हैं वो हाथी गेट पर द्वारकाधीश होटल पहुंच जाएं। अमृतसर से जो रामपाल जी।
બાસકા પાસે પધારો સુરત દીપક.
જતા પબ્લિક, જો આ દરિયાનો કિનારો, અહીંયા પબ્લિક ને અહીંયા ઠાકર. ભાઈ ફાઇનલી આપણે છે ને બહાર નીકળી ગયા. ગાડી કાઢે જલ્દી કર મળે તને આવી ગયો તો. તો ભાઈ ફાઇનલી આપણે છે ને બહાર નીકળી ગયા છે ને આપણે જે આજે ફેર ભાઈ મજા આવી ને આજે તો આ બે જતા અણહાર કોઈ કહે Vishwash Vasara હે લાગતું નથી ભાઈ. છે ને લાઈફની છે ને બેસ્ટ સ્ટોરી હતી આજે ફેરે. એક બે વાર હમણાં છે ને Dwarka ની જ્યાં બે આવવાની ખામી થઈ ગઈ ને એ એક પુરાઈ જાય ને એટલે આપણે બીજું કંઈ નથી જોતું. બાકી ખરેખર બહુ મજા આવી. આવવા જેવું છે ફૂલડોલમાં. ફોને લઈ ગયા હતા અહીંયા કે પછી ફૂલડોલમાં લગભગ છે ને મનાઈ ના હોય, એને ખબર ના હોય ને, એને ખબર જ હોય કે બધા ઘરે, પણ આમ બહુ વીડિયો ઉતારતા હોય એવું કરતા હોય ને તો પછી ઘટી લે, પણ આપણા આગળ જસ્ટો નથી એવું હે ને. તો હવે છે ને ઘેર જાય, આ આમાંથી ઓરિજિનલમાં આવી બરાબર. ભાઈ આપણે પાછા ઓરિજિનલ લુકમાં આવી ગયા અને ભાઈ કલર નીકળ્યો ને બીજી રીતનો હજી તો અહીંયા છે ને દાગ રહી ગયા છે, માથામાં રહી ગયા છે, આ બધામાં રહી ગયા, ક્યાંક ક્યાંક કલર કલર રહી ગયો છે. અને અટાણે છે ને સાંજના સાત વાગી ગયા છે ને, અટાણે સાત વાગે ને તો હજી શું કહેવાય અંજવાળું છે, દી છે હજી, નકર તો સાત વાગતા ને એટલે હાવ અંધારું થઈ જતું. અને જો આપણે છે ને જીરાના હેરા કરી લીધા છે, તમારે શું કહેવાય છે કોમેન્ટ કરી નાખજો. અમે તને હેરા કંઈ જો આને હેરો કે અમે તા તમે જે કહેતા હો કોમેન્ટ કરી દેજો, દેખાડું તમને. તો વાં જ એટલામાં કરવામાં બાકી છે કે બધું એમ થઈ ગયા. તો ભાઈ હવે આજનો વ્લોગ આપણે છે ને અહીંયા જ એન્ડ કરીને, જો તમને છે ને મજા આવી હોય ને ગમ્યું હોય ને તો લાઈક કરી નાખજો, ચેનલમાં જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો ખારી. ભલે હાલો તો આવજો, ટાટા બાય બાય, હા ફિર મિલતે હૈ. લડ નથી કરવી. Thank you so much for watching, bye.